Panchmahal જિલ્લામાં પડેલા કમોસમી વરસાદ માવઠાને કારણે ખેડૂતોની હાલત કફોડી બની ચૂકી છે અને ભારે તારાજી સર્જાઈ છે. અણધાર્યા અને ભારે વરસાદને કારણે અનેક ખેતરોમાં બે થી ત્રણ ફૂટ કરતાં પણ વધુ પાણી ભરાઈ ગયા છે. આ પાણીના ભરાવાના કારણે ઊભો પાક સંપૂર્ણપણે ડૂબી ગયો છે, જેનાથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. જે સમયે પાક તૈયાર થઈ લણણી માટે તૈયાર હતો તે જ સમયે પડેલા માવઠાને ખેડૂતોની વર્ષભરની મહેનત પર પાણી ફેરવી દીધું છે. ખેતરોમાં ભરાયેલા પાણી ઓસરતા નથી ત્યાં સુધી નુકસાનનો સાચો અંદાજ મેળવવો પણ મુશ્કેલ બની ચૂક્યો છે.
છેલ્લા ત્રણ દિવસથી કમોસમી કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોને ભારે નુકસાન થયેલ છે ડાંગર પાકને. અમુક ખેડૂતોને તો ચા ક્યારડામાં ડાંગર બી કાપેલી બધી પલળી ગયેલ છે, પ્લસ બધું મોટા પાયે નુકસાન થયેલ છે. તો અમારે તો હવે થોડું ઘણું વળતર મળે એવી આશા રાખીએ છીએ.
શું નામ તમારું?
સોલંકી કરણસિંહ હિંમતસિંહ.